આજનો દિવસ ઐતિહાસિક રહ્યો, કારણ કે સુપ્રીમ કોર્ટે bilkis bano કેસમાં ઐતિહાસિક ચુકાદો આપ્યો, જેમાં ગુજરાત સરકારની રહેમ નજરથી bilkis bano કેસના 11 આરોપીઓને જેલમાંથી સજા પૂર્ણ થાય તે પહેલા છોડી મૂકવામાં આવ્યા હતા. ત્યારે સુપ્રીમે આ મુદ્દે ગુજરાત સરકારનો ઉધડો લીધો અને તે છોડાયેલા 11 દોષિતોને ફરીથી જેલમાં નાખવાનો ચુકાદો આપ્યો. અગાઉના વિડીયોમાં તમે જોઈ ચૂક્યા છો કે bilkis bano 2002ના રમખાણોની કેવી રીતે ભોગ બની. ત્યારે આજરોજ સુપ્રીમે આપેલા આ નિર્ણયને લોકો વધાવી રહ્યા છે, સરાહના કરી રહ્યા છે. કોંગ્રેસ નેતા jignesh mevani અને મહિલા અધિકાર મંચના કન્વીનરે આ નિર્ણયને વધાવ્યો છે અને ભાજપ સરકાર પર સવાલો ઊભા કર્યા છે. શું પ્રતિક્રિયા આપી તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુપ્રીમ કોર્ટે bilkis bano કેસના 11 દોષિતોને આઝાદ કરવાનો ગુજરાત સરકારના નિર્ણયને રદ કરીને ફરીથી એક સપ્તાહની અંદર જેલમાં નાખવાનો આદેશ કર્યો છે. ત્યારે સુપ્રીમ કોર્ટના આદેશને મહિલા અધિકાર મંચના મુખ્ય કન્વીનર ડોક્ટર મિતાલીબેન સમોવાએ આવકાર્યો છે. બિલકિસ બાનોની નહીં પરંતુ કરોડો મહિલાઓની જીત ગણાવી છે.
મહિલા સુરક્ષાના ખોખલા દાવાઓ કરતી ગુજરાત સરકાર દ્વારા ગયા વર્ષે બિલકિસ બાનોના 11 દોષિતોને સંસ્કારી કહીને આઝાદ છોડી મૂકવામાં આવ્યા હતા, ત્યારે મહિલા અધિકાર મંચ દ્વારા ગુજરાત સરકારના આ અન્યાયી અને ભેદભાવપૂર્ણ નિર્ણયનો સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જ્યારે આજ રોજ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા આ જ કેસમાં જજમેન્ટ આપતા ગુજરાત સરકારને આ નિર્ણય લેવા માટે ગેરલાયક ઠેરવવામાં આવી છે અને દોષિતોને પરત જેલના હવાલે કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે મહિલા અધિકાર મંચ દ્વારા સુપ્રીમ કોર્ટના આ ખૂબ સુંદર નિર્ણયને વધાવવામાં આવે છે, આવકારવામાં આવે છે.
ત્યારે સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપતા વડગામના કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ નિર્ણયને ઉમદા ગણાવ્યો છે અને ભાજપ સરકાર પર પ્રહારો કર્યા છે. શું કહ્યું તે સાંભળો.
हाल ही में सुप्रीम कोर्ट ऑफ इंडिया ने bilkis bano के बलात्कारियों को 2 वीक के अंदर दोबारा सरेंडर करने का आदेश किया है। ये बहुत ही उम्दा जजमेंट है, मैं उसका स्वागत करता हूं। लेकिन गुजरात की अस्मिता और गौरव तो तभी कलंकित और खंडित हो चुकी थी जब गुजरात की भाजपा सरकार ने बलात्कार करने वाले लोगों को जेल से रिहा किया। bilkis bano 20 साल की बच्ची थी, 20 साल की लड़की थी, प्रेग्नेंट थी, गर्भवती थी।
फिर भी उसके ऊपर सामूहिक बलात्कार हुआ और बलात्कार करने के बाद उसके 11-12 परिवार के लोगों को, उसके 3 साल के बच्चे को भी मार डाला। और ये मामला जब सुप्रीम कोर्ट में गया तो सुप्रीम कोर्ट ने सभी को आजीवन कारावास की सजा सुनाई थी। उसके बावजूद न जाने बलात्कार करने वाले लोगों से आरएसएस और भाजपा को क्या लगाव है कि बिल्किस के बलात्कार करने वाले सभी लोगों को जेल में से छोड़ा, उनको रिहा किया और रिहा करने के बाद बेशर्मी के साथ उनका स्वागत सम्मान करके उनको लड्डू खिलाए थे, उनको मिठाई खिलाई थी, ढोल नगाड़े बजाए थे, अबील गुलाल उड़ाया था। तो ये गुजरात की अस्मिता और गौरव को कलंकित करने वाली घटना थी। अच्छी बात है कि सुप्रीम कोर्ट ने दोबारा इन तमाम कसूरवारों को दोबारा वापस जेल में भेजने के लिए सरेंडर होने का आदेश दिया है।
તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.